हूँ। मेरे भाई को रोड से घर के अंदर ले जाते हैं। वो गणेश जाडेजा और उसके बीस गुंडों ने उसके साथ मारपीट की। पापा भी साथ थे, उनको भी मारा।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો અત્યારે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસ મિત્રો અત્યારે એક ચર્ચાનો વિષય બન્યો છે. આ કારણ કે મિત્રો આ કેસને હજુ સુધી મિત્રો લગભગ બે મહિના સુધીનો સમય વીતી ગયો છે અને હજુ સુધી મિત્રો આ કેસનું અત્યારે કોઈ પણ જાતનું નિકારણ આવતું નથી. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે રાજકુમારના બેન છે તેમનું મિત્રો અત્યારે એક નિવેદન છે એ સામે આવ્યું છે. અત્યારે મિત્રો જે રાજકુમારના બેન છે તેમનું મિત્રો અત્યારે એવું કહેવું છે કે જ્યારે પણ આ ઘટના બની હતી, એટલે કે લગભગ પહેલી બીજી માર્ચે આ ઘટના બની હતી, ત્યારે રાજકુમાર, તેનો ભાઈ અને તેના પિતા રતનલાલ છે આ બંનેને ખૂબ જ માર પણ મારવામાં આવ્યો હતો અને રાજકુમારને જાનથી મારી નાખવામાં આવ્યો છે તેવું મિત્રો એમની જે બેન છે એમનું મિત્રો અત્યારે એવું નિવેદન સામે આવ્યું છે. અને તેના આરોપી તો મિત્રો તે ગણેશ ગોંડલને જ ઠહેરાવે છે કે મારા ભાઈની હત્યા ગણેશ ગોંડલ જ કરી છે તેવું મિત્રો અત્યારે તેમની જે બેન છે તેમનું કહેવું છે. અને તેમણે મિત્રો એવું પણ કહ્યું છે કે આ કેસને લગભગ ઘણો બધો સમય વીતી ગયો છે અને હજુ સુધી પોલીસે આરોપીઓ વિશે હજુ સુધી કોઈ પણ જાતની એફઆઈઆર પણ નોંધી નથી. અને આ કેસ વિશે મિત્રો લગભગ દસ પંદર દિવસ પહેલાં મિત્રો આ કેસની અંદર જે રાજસ્થાન હતા તેની મિત્રો બે ત્રણ અમુક જે મોટા નેતા હતા તેમને મિત્રો આ કેસને સાંસદ એટલે કે વિધાનસભાની અંદર પણ આ કેસને ઉઠાવ્યો હતો. તેમને મિત્રો સીબીઆઈ જાંચની પણ આ કેસની અંદર માંગ કરી હતી. તોય મિત્રો હજુ સુધી સરકારનું ધ્યાન મિત્રો આ કેસ તરફ જતું નથી. એક બાજુ મિત્રો પોલીસ એવી પુષ્ટિ કરે છે કે રાજકુમારનું હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે અને બીજી બાજુ જે મિત્રો અત્યારે રાજકુમારનું જે પરિવાર છે તેમનું મિત્રો અત્યારે સતત એવું જ કહેવું છે કે તેમના દીકરાની અત્યારે હત્યા કરવામાં આવી છે. હવે જેના કારણે મિત્રો અત્યારે સરકાર પણ આ કેસમાં કંઈ ખાસ ધ્યાન દેતી નથી, જેના કારણે મિત્રો આ કેસ છે અત્યારે મિત્રો શાંત પડી ગયો હોય તેમ લાગી રહ્યું છે. જોકે મિત્રો આ કેસની અંદર આપણા ગુજરાતના અમુક જે નેતા છે તેમને પણ મિત્રો અત્યારે આ કેસના કારણે અત્યારે તે પણ સતત લડી રહ્યા છે. હવે તમારી મિત્રો આ કેસ વિશે જે પણ રાય હોય મિત્રો તમે જરૂરથી નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે હોય તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.